દિવાળી પૂર્વે રૂપિયા 3.5 કરોડના પ્રોહિબિશનના મુદ્દામાલ પર વડોદરા પોલીસ દ્વારા બુલડોઝર ફેરવવામાં આવ્યું. દિવાળી પૂર્વે વડોદરા પોલીસ દ્વારા રૂપિયા 3.5 કરોડનો પ્રોહિબિશનના મુદ્દામાલનો કાયદેસર રીતે નિકાલ કરવામાં આવ્યો છે. વડોદરા ડીસીપી ઝોન 4ની અધ્યક્ષતામાં આ મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. વડોદરા પોલીસ દ્વારા કોર્ટમાંથી હુકમ મેળવીને સક્ષમ અધિકારીઓની હાજરીમાં આ કાર્ય પરિપૂર્ણ કરવામાં આવ્યું છે. સમગ્ર ઝોનમાં કુલ 307 જેટલા કેસોમાં 2.2 લાખ નંગ બોટલોનો નાશ કરવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. મુદ્દામાલને દરજીપુરા ખાતે એકત્રિત કરવામાં આવ્યો છે. વડોદરા પોલીસ દ્વારા સમયાંતરે કાર્યવાહી અંતર્ગત જપ્ત કરવામાં આવેલી પ્રોહિબિશનના મુદ્દામાલનો નાશ કરવામાં આવે છે. તાજેતરમાં વડોદરા શહેર પોલીસના ઝોન 4માં આવતા પોલીસ મથકમાં આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર ઝોન નંબર 4માં છ પોલીસ મથક આવે છે. તે પૈકી બાપોદ, સિટી, કુંભારવાડા, હરણી, કારેલીબાગ અને સમા પોલીસ મથકમાં મળી કુલ 307 કેસોમાં પકડવામાં આવેલા મુદ્દામાલને દરજીપુરા ખાતે એકત્રિત કરવામાં આવ્યો હતો. સક્ષમ અધિકારીઓ સ્થળ પર હાજર રહ્યા હતા.